નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરત મહાનગરપાલિકાનું વર્ષ 2024-25નું મ્યુનિસિપલ કમિશનર શાલિની અગ્રવાલે કરવેરા વગરનું ડ્રાફ્ટ બજેટ રજૂ કર્યું હતું. સુરત મહાનગરપાલિકાનું વર્ષ 2024-25 માટેનું ડ્રાફ્ટ બજેટ રજૂ કરાયું હતું. આ પાલિકા કમિશનર શાલિની અગ્રવાલે ડ્રાફ્ટ બજેટ રજૂ કર્યું હતું. સ્વચ્છતામાં નંબર 1 સિટી બન્યા બાદ હવે સુરત શહેરના વિકાસ માટે પાલિકાએ વધુ રકમ ખર્ચ કરવાનો નિર્ણય લીધો છે. ચાલુ વર્ષમાં 4000 કરોડથી વધુની રકમ વિકાસ કાર્યો પાછળ ખર્ચ કરવામાં આવશે. સુરત મહાનગરપાલિકા કમિશનરે વર્ષ 2024-25 માટે 8721 કરોડનું ડ્રાફ્ટ બજેટ રજૂ કર્યું છે. પાલિકાએ સુરત શહેરના વિકાસ કાર્યો માટે રૂપિયા 4121 કરોડની જોગવાઈ કરી છે. સુરત મહાનગરપાલિકાની કમિશનર શાલિની અગ્રવાલે જાહેર કર્યું હતું કે આ વર્ષે પહેલી વખત સુરત મહાનગરપાલિકાનું રેવન્યુ આવક 5000 કરોડને પાર કરશે. સુરત મહાનગરપાલિકાએ કરવેરાના બોજા વગરનું બજેટ રજૂ કરાયું છે. ચાલુ નાણાકીય વર્ષમાં કેપિટલ ભંડોળમાં અત્યાર સુધીમાં જ ઇતિહાસમાં પ્રથમ વખત 81% સુધી ખર્ચ થઈ શક્યો છે.
આજે સુરત મહાનગરપાલિકાનું વર્ષ 2023-24નું રિવાઇઝ્ડ બજેટ અને વર્ષ 2024-25નું ડ્રાફ્ટ બજેટ રજૂ કરવામાં આવ્યું છે. અમૃતકાલનું બજેટ રજૂ કરવામાં આવ્યું છે. માનનીય વડાપ્રધાનશ્રીના વિકસિત ભારત 2047ને ધ્યાને રાખીને અને ભારત દેશને 30 ટ્રિલિયન યુએસ ડોલર ઇકોનોમી ઉપર લઈ જવા માટેને ધ્યાને રાખીને વર્ષ 2024-25નું ડ્રાફ્ટ બજેટ બનાવવામાં આવ્યું છે. ગુજરાત રાજ્યનું 500 બિલિયન યુએસ ડોલરનું 2027 માટેનું ટાર્ગેટ છે અને આમાં સુરત 30% જેટલું કોન્ટ્રીબ્યુટ કરે છે. એટલે આ બધી બાબતોને ધ્યાને રાખીને સુરત શહેર તેજ ગતિથી આગળ વધે, વર્લ્ડ ક્લાસ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની દિશામાં આગળ વધે, સસ્ટેનેબલ સિટી ઓફ ટુમોરો અને most liveable city of tomorrow તરીકે સુરત શહેર અર્બન મોડલ ગવર્નન્સના ક્ષેત્રમાં સમગ્ર દેશમાં જ નહીં પણ આંતરરાષ્ટ્રીય સ્તર એક મોડલ બને, આ બધી બાબતોને ધ્યાને રાખીને સુરત મહાનગરપાલિકાનું બજેટ રજૂ કરવામાં આવ્યું છે. આમાં 8718 કરોડનું વર્ષ 24-25નું ડ્રાફ્ટ બજેટનું કદ છે. કેપિટલ એક્સપેન્ડિચરમાં 4121 કરોડ પ્રપોઝ કરવામાં આવ્યા છે, એટલે વિકાસલક્ષી કામો ઉપર ફોકસ કરવામાં આવ્યું છે.
વિના કર દર વધારાનું બજેટ રજૂ કરવામાં આવ્યું છે. એનું મતલબ છે કે સમગ્ર બજેટ વિકાસલક્ષી, સર્વસમાવેશક વિકાસલક્ષી અને સર્વવ્યાપી વિકાસલક્ષી બજેટ રજૂ કરવામાં આવી રહ્યું છે. ઇન્કમ ઉપર ફોકસ કરવામાં આવી રહ્યું છે અને આત્મનિર્ભરતા ઉપર ફોકસ કરવામાં આવી રહ્યું છે, એટલે 5025 કરોડનું રેવન્યુ ઇન્કમ સુરત મહાનગરપાલિકા મેળવે આ દિશામાં આ બજેટ રજૂ કરવામાં આવ્યું છે. Physical infrastructure, social infrastructure, human development ઇન્ડેક્સના સાથે સાથે એન્વાયરમેન્ટલ સસ્ટેનેબિલિટી ઉપર પણ ફોકસ થાય એ પ્રકારના કામોનું સમાવેશ કરવામાં આવ્યું છે અને સમાજના દરેક વર્ગના લોકોને આવરી લેવાતું બજેટ છે. આમાં મહિલાઓ, બાળકો, સિનિયર સિટીઝન્સ, શહેરી ગરીબો, દિવ્યાંગો અને બીજા તમામ વર્ગના લોકોના સર્વાંગી વિકાસ માટેનું આ બજેટ છે. પરફોર્મન્સ પણ બજેટના સાથે સાથે ડિલિવર થાય આ દિશામાં પણ એક નવું ઇનિશિયેટિવ આ બજેટમાં લેવામાં આવ્યું છે.
Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.